હિન્દવી સ્વરાજના સ્થાપક છત્રપતિ શિવાજી મહારાજની સેનાના સેનાપતિ વીર યોદ્ધા કોળી યેશાજી કંકને આજે આપણે વંદન કરીએ. મહારાષ્ટ્રના રાયગઢ પંથકના ભૂતોડા ગામે કંક વંશના ક્ષત્રિય કોળી પરિવારમાં 1626માં વીર યેશાજી કંકનો જન્મ થયેલ. પિતા દાદોજી કંક શિવાજી મહારાજના પિતા શાહજીની સેનામાં હતા. તેથી બાળપણમાં જ યેશાજીમાં સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમ ભારોભાર સમાયો હતો. કિશોર અવસ્થામાં જ તેમની મુલાકાત શિવાજી મહારાજ સાથે થઈ અને પોતાના અંતિમ શ્વાસ સુધી શિવાજી મહારાજને તેઓ વફાદાર રહ્યા. શિવાજી મહારાજે જ્યારે રોહિણેશ્વરમાં આઝાદીના શપથ લીધા ત્યારે યેશાજી કંક તેમની સાથે હતા. પ્રતાપગઢની લડાઈથી લઈને તોરાણા અને રાયગઢની લડાઈમાં વીર યોદ્ધા યેશાજી કંક મરાઠા સેનામાં હંમેશા પાયદળ સૈનિકોનું નેતૃત્વ કરતા. તેઓ ગૌરવશાળી અને મહાન સેનાપતિ હતા. તેમણે અનેક યુદ્ધોમાં પોતાની વીરતા દેખાડી દુશ્મનોના ઢીમ ઢાળી દીધા. અનેક યુદ્ધ અને દરેક મુશ્કેલ પરિસ્થિતિમાં તેઓ લડ્યા, પણ યેશાજી કંકની વ્યૂહ રચનાથી અવિશ્વસનીય વિજય પ્રાપ્ત કર્યો, જેને ગેરીલા યુદ્ધ કહેવામાં આવે છે, જે યુદ્ધ નીતિ મરાઠા સેનાનો પર્યાય બની ગઈ. છત્રપતિ શિવાજી મહારાજની સેનામાં અનેક પરાક્રમી યોદ્ધા હતા. છત્રપતિ શિવાજી મહારાજના આદેશ ઉપર પ્રાણની બાજી લગાવી દેતા. સ્વરાજના શત્રુઓ ઉપર સિંહની જેમ તેઓ આક્રમણ કરતા. સ્વરાજની સ્થાપના અને શિવાજી મહારાજ પ્રત્યેની સ્વામી નિષ્ઠાનું અનુમાન એ વાત પરથી લગાવી શકાય કે યેશાજી કંકે 30 વર્ષ ઉપરાંત સ્વરાજની સેનાને સમર્પિત કર્યા. તેમાં તેઓ પૂરા 20 દિવસ પણ પોતાના ઘેર નથી ગયા. એક વખત છત્રપતિ શિવાજી મહારાજ જ્યારે હૈદરાબાદના કુતુબ શાહને ત્યાં ગયા હતા ત્યારે કુતુબ શાહે મેણું માર્યું, શિવાજી, તમારી સેનામાં 40,000 ઘોડા દેખાય છે, પણ એક પણ હાથી નથી. ત્યારે શિવાજી મહારાજે જવાબ આપ્યો કે બાદશાહ, અમારી સેનાના એક એક માવલા હાથી બરોબર છે. એકે એકમાં હાથી જેટલું જ બળ અને શક્તિ છે અને તે હાથી સાથે લડી પણ શકે છે. શિવાજીની વાત સાંભળીને કુતુબશાહ હસવા લાગ્યો. ત્યારે શિવાજી મહારાજ બોલ્યા કે તમે કોઈ પણ સૈનિકને કહો અને નગરજનોને આમંત્રણ આપો મારા દરેક સૈનિક હાથી સામે લડી શકે છે. કુતુબ શાહે શિવાજી મહારાજની પાસે જ રહેલા સૈનિક યેશાજી કંકને પસંદ કર્યા. આ માનવ મેદની સામે મેદાનમાં કુતુબ શાહના આદેશ મુજબ એક હાથીને ઉત્તેજિત કરીને છોડવામાં આવ્યો. હાથી ક્રોધમાં આવીને યેશાજી કંક ઉપર તૂટી પડ્યો, પણ યેશાજી કંકે જબરદસ્ત ચપળતા સાથે ગુલાંટ લગાવી અને હાથીની પાછળ જઈને એની પૂંછ પકડી લીધી. હાથી વધારે ગાંડો થયો. હાથી યેશાજી કંક ઉપર આક્રમણ કરવા લગાતાર કોશિશ કરવા લાગ્યો, પણ યેશાજી કંકની પકડ એટલી મજબૂત હતી કે હાથી પૂંછ છોડાવી શક્યો નહીં. આખરે હાથીએ થાકીને ભયંકર ક્રોધમાં આવીને સૂંઢ હવામાં વીંજવા લાગ્યો. આમ માનવ મેદનીની ચીચિયારીઓ પડવા લાગી. હાથીએ જ્યારે સૂંઢ ઊંચી કરી તો અવસર જોઈને વીર યેશાજી કંકે તલવારના એક જ ઝાટકે હાથીની સૂંઢ ઉડાવી દીધી અને વિશાળ કાય હાથી જમીન ઉપર ઢળી પડ્યો. શાંત ચિત્તે ધીમા પગલે આવીને વીર યેશાજી કંકે શિવાજી મહારાજને પ્રણામ કર્યા. આ પરાક્રમ જોઈને કુતુબ શાહ આશ્ચર્યચકિત થઈ ગયો. પ્રસન્ન થઈને સાચા મોતીઓની માળા, 5000 મુદ્રા અને 10 વર્ષ સુધી અનુદાન દેવાની બક્ષિસ આપવાનું તેણે કહ્યું. ત્યારે ધીર ગંભીર અવાજે યેશાજી બોલ્યા, બાદશાહ, તમે નહીં પણ અમારા રાજા શિવાજી જ અમને બધું આપવા સક્ષમ છે. શિવાજી મહારાજના આદેશ મુજબ મેં પરાક્રમ કર્યું અને એના ચરણોમાં જ એ સમર્પિત કરું છું. હું તો સ્વરાજ અને શિવાજી મહારાજનો સેવક છું. આ સાંભળીને કુતુબ શાહ ગદગદિત થઈ ગયો. એણે શિવાજી સામે પ્રસ્તાવ રાખ્યો કે આવા પરાક્રમી સ્વામીનિષ્ઠ વ્યક્તિ મને આપો, બદલામાં તમને હું 1000 હાથીઓ આપું. ત્યારે છત્રપતિ શિવાજી મહારાજે કહ્યું, નહીં બાદશાહ, તમારા પ્રસ્તાવનો હું અસ્વીકાર કરું છું. અમારા એક એક સૈનિકના એ જ તો ગુણ છે અને અમારો એક પણ સૈનિક પોતાના સ્વરાજને છોડીને નહીં જાય. અમારો દરેક સૈનિક પૂરા સ્વરાજનું પ્રતિનિધિત્વ કરે છે. આમ શિવાજી મહારાજ અને સ્વરાજ પ્રત્યે શ્રદ્ધા, નિષ્ઠા, પ્રેમ અને ભક્તિ જોઈને કુતુબ શાહ આશ્ચર્યચકિત થઈ ગયો. છત્રપતિ શિવાજી મહારાજ પછી યેશાજી કંક અને તેમના પુત્ર કૃષ્ણજી કંક સંભાજી મહારાજના રાજમાં ગોવાના ફોંડા કિલ્લાના કિલ્લેદાર હતા. ત્યારે મરાઠા અને ગોવાના પોર્ટુગીઝો વચ્ચે લડાઈ થઈ. એ સમયે વાઇસરોય કાઉન્ટ ડી અલવરે મોટી સેના સાથે હુમલો કર્યો, પરંતુ કેવળ 400 સૈનિકો સાથે વીર યેશાજી કંક અને તેમના પુત્ર વીર કૃષ્ણજી કંકે પોર્ટુગીઝોની સેનાને જબરદસ્ત ટક્કર આપી અને મરાઠા સેનાને હિંમત આપી. તેથી ફોંડાનો કિલ્લો અજેય રહ્યો. એ ઘોર સંગ્રામમાં પુત્ર કૃષ્ણજી કંક વીર ગતિને પ્રાપ્ત થયા. શિવ ભક્ત, સંસ્કૃતિ રક્ષક વીર યોદ્ધા યેશાજી કંક અને કૃષ્ણજી કંકને આજે આપણે નતમસ્તક વંદન કરીએ.